તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Ahmedabadના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન થયું છે. બાવળા, ધોળકા, સાણંદ, ધંધુકા સહિતના તાલુકામાં સતત વરસાદથી જગતનો તાત મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. લણણીના સમયે જ વરસાદ વરસતા ખેડૂતોના ડાંગરનો ઉભો પાક પલળી જતા ભારે નુકસાની સહન કરવી પડી છે. તો Ahmedabadના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કાળુભાઈ. કાળુભાઈ, Ahmedabadનો જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે, ખેતી પાકને ભારે નુકસાન થયું છે, શું વિગત છે? તો લાગે છે કે તેમનો અવાજ નથી પહોંચી રહ્યો. ત્યારે Ahmedabadના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. લણણીનો સમય છે અને ત્યારે જ આ વરસાદ વરસતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ઉભા પાકને ભારે નુકસાન થતા ખેડૂતોને હવે રોવાનો વારો આવ્યો છે. બાવળા, ધોળકા હોય, સાણંદ, ધંધુકા સહિતના તાલુકામાં સતત વરસાદથી જગતનો તાત મુશ્કેલીમાં મુકાઈ ગયો છે. તો Ahmedabadનો જે ગ્રામ્ય વિસ્તાર છે, વરસાદ વરસતા ખેડૂતોના ઉભા પાકને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. સતત વરસી રહેલા વરસાદે ખેડૂતોની મુશ્કેલીઓ ઊભી કરી છે. ખેડૂતોમાં ખેડૂતોને ભારે નુકસાન જતા ખેડૂતો પણ નિરાશ થઈ ગયા છે, કારણ કે ઉભા પાકને ભારે નુકસાન થયું છે. બાવળા હોય, ધોળકા, સાણંદ, ધંધુકા સહિતના જે તાલુકાઓ છે ત્યાં સતત વરસાદથી જગતનો તાત મુશ્કેલીમાં મુકાયો છે. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કાળુભાઈ. કાળુભાઈ, જે રીતે ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો, ખેડૂતોને હવે રોવાનો વારો આવે છે, શું વિગત છે? તો ભારે વરસાદ વરસ્યો છે ગ્રામ્ય વિસ્તારમાં Ahmedabadના, ત્યારે ખેડૂતોના ઉભા પાકને પણ નુકસાન થયું છે, શું વિગતો મળી રહી છે?
હલો.
જી, આપના સુધી અવાજ આવી રહ્યો છે મારો?